થઈ જાય 2 મિનિટમાં. કેટલા જણા છે? બે જણા છે. Just a second, we are live. क्या आएगी हम કે નહીં હુઆ સ્ટાર્ટ? ચાલુ તો થઈ ગયું છે, હજી જોઈન્ટ નથી ગાઈઝ. બધું નેટ ને બધું આવે. આ ચાલુ થઈ ગયું, આમાં તો થઈ ગયું. Okay guys, we are live. બધું નેટ ને બધું આવે. આ ચાલુ થઈ ગયું. Okay guys,
Okay guys,
તો 400 સબ્સ્ક્રાઇબર ની ખુશીમાં આપણે કરી દીધું છે લાઈવ. અને આંકડો ભલે નાનો રહ્યો પણ મારા માટે તો બહુ મોટો છે, બરાબર. સિંહ અને સિંહણો ડેઈલી વ્લોગ્સ અપલોડ કરું છું. આ 100થી ઉપરના વ્લોગ થઈ ગયા છે, લગભગ 110 અને 110ની ઉપર વ્લોગ થઈ ગયા છે. અને આપણે વ્લોગ બચાવી રહ્યા છીએ અને આપણા ઘણા પણ વ્લોગ વાયરલ થયા છે. તો આપણું એટલું લાઈવ 400 ઉપર ગયા છે. તો પેલા કાનાજીના દર્શન કરાવી લઈ, પછી આગળની ચર્ચા વિર્ચા બધી કરી, બરોબર, મોજે મોજ રીતે. ઓકે, ચાર જણા જોઈન્ટ છે. ઋષિકેશ જોશી, બધા લાઈવ થઈ ગયા છે. છ જણા જોઈન્ટ થઈ ગયા છે. કાનાજીના દર્શન કરી લ્યો એટલે લાઈવ ચાલુ કરી દીધી અને મારી સામે લાઈવ સ્ટ્રીમ ચાલુ જ છે. અને આડું આવે તો કેમ થાય છે જોઈ લો, એક જ મિનિટ ખાલી, કારણ કે આમાં આડાનો ઓપ્શન નથી આવતો, વાંધો એ છે. કોઈ બાત નહીં, ઠીક હે, હમ સીધા ચાલુ કરતે हैं. તો આપણી જર્ની ચાલુ થઈ હતી કે 0 સબસ્ક્રાઈબર થી. કરી કરી મેં રોટેટ કરી કે 1 સેકન્ડ. આમાં ટીવીમાં નથી આવતું ગાઈઝ, 2 જ મિનિટ. વિજય મહેતા લાઈવ છે, thank you guys. ઓલા કરતા કરતા વધારે લાઈવ છે આ વખતે. જો આવી રીતના આમ જ થઈ છે, પણ મેં ઓલી વખતે જોઈ હતી ટ્રીક તો એ નથી થતી. કાંઈ વાંધો નહીં, ચાલુ કરી દઈએ લાઈવ હવે આડું સીધું રીતના, બરોબર, એટલે તમને દેખાય ને મને દેખાય. તો આપણી જર્ની થઈ હતી 0 સબસ્ક્રાઈબર થી ચાર ને આજે લે આલા ફિલ્ટર બહુ ગંદારું છે. તો આપણી જર્ની થઈ હતી 0 સબસ્ક્રાઈબર થી ચાલુ અને આજે પૂગી ગયા છે 414 સબસ્ક્રાઈબર. અને તમારા બધાના સપોર્ટના કારણે અને તમારા ઉમંગ જુસ્સા સાથે, કારણ કે હું ડેઈલી વ્લોગ્સ મૂકું તો તમારે ડેઈલી કોમેન્ટ્સ હોય, લાઈક હોય. અને છેલ્લો વ્લોગ તો શું વાત કરું, સિંહ અને સિંહણ ફેમિલી અને આપણી ફેમિલી વધી 414 થઈ ગઈ છે. હજી આપણે આંકડો ઘણે પુગાડો.
તો ગાઈસ, થોડાક નેટવર્ક નો પ્રોબ્લેમ છે. આજે મેં ઘણું સેટઅપ કરીને રાખ્યું હતું, પણ તોય ખબર પડે આગળ કે કેમ ચાલે છે. બ્યુટીફુલ રીતના દેખાવ છું પ્રોપર બ્યુટીફુલ રીતના. તો થોડોક સપોર્ટ જોઈએ તો બરાબર જોતા જઈશું છો કે તો આવું બધું છે. હમણાં બ્લોગિંગ બ્લોગિંગ ચાલુ છે ને મમ્મી પોતા મારે છે ને આપણો બ્લોગ ચાલુ છે અને પપ્પા અહીંયા બેઠા છે. જય શ્રી કૃષ્ણ પપ્પા.
મહાદેવ હર.
મહાદેવ ઉપર આવે છે ને, આમાં કેમ ટીવી બંધ થઈ ગયું? કાંઈ વાંધો નહીં યાર.
ટીવી પ્લે કરવાનું છે.
એવું છે, ઇસ્યુ છે તો કાંઈ વાંધો નહીં. આપણે 5 ઉપર મિનિટ ઉપર થઈ ગયો છે. તો શું કે પપ્પા?
મહાદેવ હર.
મહાદેવ હર.
બસ, લાઈવ ચેનલમાં
બીજું લાઈવ છે આપણું આ ચેનલનું. ઘણા જોડાયેલા છે, જોશી હિંમત ઘણા પણ જોડાયેલા છે. બોલો બોલો તમ તારા.
Kunu city Life ચેનલમાં, લાઈવ ચેનલમાં બધા સબસ્ક્રાઈબરનું સ્વાગત.
હા, હાલો, આવે જ છે, પરફેક્ટ.
અને આવતીકાલે આમ તો 4 તારીખે ચૂંટણીનું રિઝલ્ટ આવશે. મોદીજીનું જે છે 400 ને પાર.
હા, આપણે કેમ 400 પાર થયો, બરાબર.
Kunu city Life ચેનલમાં પણ 400 કે પાર સબ્સ્ક્રાઈબર થઈ ગયા, એટલે આજે રિઝલ્ટ આવવાનું છે ચૂંટણીનું પહેલા 400 કે પાર સાથે વિજેતા થાય મોદીજી.
આપણે તો થઈ ગયા એ 400 પાર.
સરકાર બનાવે એમ આપણે પણ 400 પાર થઈ ગયા. અને ચેનલ છે એ ખૂબ જ ગ્રોથ કરી રહી છે. સારા સારા મેસેજ સમાચાર આવે છે એ સરસ રીતે ચેનલ લાઈફ ચાલે છે. હજી વધારે આગળ સરસ રીતે ચાલે એવી શુભકામના પાઠવું છું. અને આવી રીતના બધા વ્યુઅર્સ, સિંહ અને સિંહણો, ખાસ કરીને ચેનલને તમે સપોર્ટ આપજો. ચેનલ જોજો, તમારા મિત્રોને શેર કરજો, ચેનલને લાઈક કરજો, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખાસ કરીને ગઈકાલે એક જે વિડીયો હતો એમાં એમણે 800ની પાર વ્યૂ હતા. તો જો 800 800 વ્યુઅર્સ
Subscribe.
Subscribe કરી લે તો એ ચેનલ 800 પહોંચી જાય. અને મોનિટાઇઝેશન થવામાં બહુ કઈ જાજી વાર લાગે નહીં.
નહીં. બરાબર.
એટલે બધા
હવે આપણા દર્શક થોડાક જોઈન્ટ થઈ ગયા છે. આમાં લાઈવ ચેટ ખોલવું કેમ છે? બધા વિશાલભાઈ ને બધા જોઈન્ટ થઈ ગયા છે, પણ આમાં ચેટ અમને હું તમને કારણ કે મોબાઈલ આમ સામે છે એટલે હવે આમાં ચેટ દેખાશે તમારી. લાઈવ ચેટ કરો ગાઈસ. તો દર્શક ટીમ બઢિયા ભાઈ, શું ચાલે છે? મજામાં? જયમીનભાઈ મહાદેવ મહાદેવ હર. વિશાલભાઈ મહાદેવ હર. બ્યુટીફુલ રીતના આપણે કેમેરા ઓન કરી નાખીએ એટલે મજા આવે અને મને જોઈ શકું ને તમે જોઈ શકો.
તો આવું બધું છે. કેમ છો ભાઈ? મજામાં? તમારી દયાથી મજામાં જ છીએ, તમારા બધાના સપોર્ટના કારણે. પહેલી વખત તો આપણે આવ્યા હતા ત્યારે એક વિશાલભાઈ હતા, આજે ઘણા બધા જોઈન્ટ છે આપણી હાજરમાં અને લાઈવ ચાલુ છે. સિંહ ને સિંહણો, આવા બધા સિંહ ને સિંહણો આજે આવી ગયા છે, તો કંઈક મોજ કરશું અને કરાવશું. તમે તમારા કંઈ ક્વેશ્ચન હોય તો કયો, ન હોય હોય જ ને ભાઈ, હું કામ ન હોય. તો મમ્મી આવી ગયા છે, મમ્મીને થોડાક મુલાકાત કરી લઈ, કેટલા દિવસો પછી.
બધાયને જય શ્રી કૃષ્ણ ચાલે.
હા.
હમણાં કઈ ઘરનો કઈ બ્લોગ આવતો નથી, આપણે કઈ જય શ્રી કૃષ્ણ કરી નતો.
હા, તો ગાઈઝ આવું જ છે. હુસેન સુમરાભાઈ, મહાદેવ હર, thank you ભાઈ, મહાદેવ મહાદેવ. તો ગાઈઝ તમારા બધાના સપોર્ટના કારણે આપણી ચેનલ તમને જ દેખાડી જ દઉં. લાઈવમાં છું ત્યાં જ તમને દેખાડવું, કારણ કે આપણે સ્માર્ટ ટીવીમાં બતાવશે ચેનલ. તો ગાઈઝ we are live, લાઈવનું બતાવે છે અને આપણી છે Kunu city Life channel અને જોઈ શકો છો 6 જણા જોવે છે અને આપણા વિડીયો ઢગલા પાર. ઓલી વખતે આપણે આ લાઈવ કર્યું હતું, એમાં 9 મહિના પહેલાં લાઈવ કર્યું હતું, હવે આપણે અત્યારે લાઈવ કર્યું છે. બાકી ચાકા જામ માત્રામાં શોર્ટ વિડીયો એટલા મૂક્યા છે અને લોંગ વિડીયો તો તમે જોવો જ છો એવી રીતના. આ વ્લોગ અત્યારે ઉપડો છે હાલમાં 800 ઉપરનો વ્યૂ ગયા છે અને આવા મામાના ઘરે ગયા હતા અને આ ગમતું માખણવાળો વ્લોગ બન્યો તો છે. આ બધા ફૂઈના ઘરે ગયા હતા અને જોઈ શકો છો બ્યુટીફુલ રીતના છે ચાકા જામ માત્રામાં. જયમીનભાઈ આવી ગયા છે. આ વ્લોગ જોયો હોય તો કોમેન્ટ કરો તમે બધા, મજા જ આવી ગઈ કારણ કે આ હાવ ગાંડા કર્યા હતા આ વ્લોગમાં, બરાબર. અને આવું બધું છે, અલગ અલગ ફરવા ગયા હતા એના વ્લોગ્સ તમે જોવો એકવાર. આપણે કઈ ઓછા વ્લોગ નથી. આ છેલ્લો વ્લોગ હું તમને કહ્યું કેટલા, છેલ્લો વ્લોગ 118મો વ્લોગ છે, એના બે ભાગ પડ્યા હતા. જેણે હજી ન જોયો હોય જરૂર કોમેન્ટ જોઈ લે આવો અને મજા જ આવી રહે, કારણ કે આમાં લાઈવ સીનના દર્શન કરવામાં આવ્યા છે. તો આપણી ચેનલનો ગ્રોથ આવો બધો છે. 100 વ્યૂ તો ડેલીના હોય જ છે મોટા ભાગે. જોઈ શકો છો આમાં મારી મહેનત. આ ચેલેન્જ વિડીયો આપણી ચેનલનો પહેલો ચેલેન્જ વિડીયો સારો વ્યૂ ગયા છે, મજા જ આવી ગઈ. તમારે જોયા જ હશે કોમેડી વાળો. અને આ મુકેશ અંબાણી ત્યાં ગયા હતા, એના 600 ઉપર વ્યૂ છે. અને આ પ્રેન્ક વિડીયો મમ્મી પર કર્યો હતો. હા, એ કે હા. તો આવું બધું છે આપણા ચેનલનો ગ્રોથ બ્યુટીફુલ રીતના તમારા સપોર્ટથી. આ કોલેજના વ્લોગ્સ છે, તો કોલેજના વ્લોગ્સ હવે વધારે આવશે. અને ઓળખો તો હોય ને ભાઈ, ડેરીવાળા તમને થોડુંક ભૂલાય અમે દર્શક ટીમ્બડિયા ભાઈ ઓળખે જ ને યાર. આપણા બર્થડેનો, આ લગ્નના વિડીયો એ બધા 600 ઉપર ગયા છે. અને આવી મોજ કર્યા રાખી છે અને ડેઈલી વ્લોગ્સ આપણે મૂક્યા રાખી છે. હમણાં આપણી એક્ઝામ થોડી ઘણી આવે છે, તો હવે વાંચવું તો પડશે ને એના હાટું. એટલે બ્યુટીફુલ રીતના. અને આપણો મોસ્ટ વ્યૂ, ટોપમાં વ્યૂ ગયો હોય ને તો 10K છે. આપણી ચેનલમાં સૌથી વધારે ને વધારે ગયો હોય તો આ વિડીયો છે, 10K view ગયા છે. અને અત્યારે આવું છે ચેનલની, હા, 414 સબ્સ્ક્રાઈબર. હજી જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય કરી જ દો. હા, વાંચવા માંડો તમે, વાંચો ઘણું અમારે. હવે આમાં લાઈવ ચેટ આવી જશે અને બ્યુટીફુલ રીતના મોજે મોજ ને રોજે રોજ માત્રામાં. અને thank you for એટલો બધો સપોર્ટ અને પ્રેમ. તમારા પ્રેમથી જ આ વ્લોગ આગળ પૂગી રહ્યા છે. તમે જેટલી કોમેન્ટ કરો એટલી ઓછી છે, કારણ કે હજી નવા નવા વ્લોગ્સ આવશે. તો જે જોવે છે એ સબસ્ક્રાઈબ કરીને પ્લીઝ જોવે અને લાઈક કરતા રહીને શેર કરતા રહી. તો આપણે ડેઈલીનું છે, તમને મોજ આવે તો શેર કરજો અને લાઈક કરજો. બાકી કરવાવાળા તો કરે જ છે ને એન્જોય પણ એટલું કરે છે બ્યુટીફુલ રીતના. બાકી ચાર જણા જોઈન્ટ છે, કોઈ ક્વેશ્ચન હોય કરી શકે છે. બ્યુટીફુલ રીતમાં કહી શકો છો તમે. ઓકે, જાગુ દીદી જોઈન્ટ થઈ ગયા છે. હા મોજ, હા ભાઈ, બહુ મજા આવે. અરે આવે જ ને યાર, ચોળીનું શાક ખાઈને મજા ન આવે? બ્યુટીફુલ, મોજે મોજ. અને બીજું તો શું હોય, કોલેજમાં એક્ઝામ ચાલુ છે, તો એક્ઝામ ચાલુ થવાની છે, તો એની થોડુંક રીડિંગ બીડિંગ હાલે. પણ હું વ્લોગ્સ થોડાક થોડાક અઠવાડિયામાં એક એક બે વ્લોગ નવા નાખવાનો પ્રયત્ન કરીશ તમારા સમક્ષ. અને રીલમાં તો આપને ખબર છે, તારું ગમતું માખણ લેવા ગયા હતા એ ઇન્સ્ટાગ્રામમાં આપણે 12,000 રીલ્સ પૂગી છે અને આમાં 3000 રીલ્સ પૂગી છે. તો આવા કંઈક અખતરા અને નવું નવું લાવતા રહીએ. અને ચેલેન્જ વિડીયો અમારા જયમીનભાઈ છે જે કોમેન્ટ કરી રહ્યા છે, એને હવે નવરા થાય તે એટલે એની અમે ચેલેન્જ વિડીયો બનાવી. પણ તમે કોમેન્ટ કરો કેવા પ્રકારના ચેલેન્જ વિડીયો બનાવી. લાસ્ટ ટાઈમ તો એને ભી પડી ગઈ હતી, કારણ કે એ બહુ કહેતા હતા અમે તો બહુ ખાય, અમે જીતી જાવ. હા, જીતી ગયા હતા. અને ન જોયો તો જરૂર કહો. હા, મોટા માણસો તો છી જો બહુ, કારણ કે આવડા સિંહણ સિંહણ ફેમિલીના એકમાત્ર Kunu city Lifeમાં તો મોટા માણસ ન હોય ભાઈ. તો પછી તમે સબસ્ક્રાઈબ કરો, હજી કરો કોમેન્ટ તમ તારા મોજે મોજ રીતના. વિરડિયા કોર વિરડિયા, ઓકે, કોઈ બાત નહીં, ચલો આગે બઢતે હે.
તો નેગેટિવ કોમેન્ટ ક્યારેક ક્યારેક આવે છે, પણ એને ઇગ્નોર જ મારી નાખી છે. હાવ એટલે હાવ ઇગ્નોર મારી. અને એ જોઈ શકે છે ને આજે જ યુટ્યુબ વાળાએ મને એમ કીધું કે તમારી મહેનત સફળ ગઈ. જેણે જેણે ઇન્સ્ટાગ્રામ મારું ન જોયું હોય તો અચૂક જઈ આવે. નહીં નહીં, ઓળખતો નથી ભાઈ તને કેવલભાઈ. તમે સીએન સિંહ ફેમિલીમાં છો એ મને પાકી ખબર, બરોબર? તો ઇન્સ્ટાગ્રામમાં મેં સ્ટોરી મૂકી જ હતી કે આજે યુટ્યુબ વાળાએ મને મેલ આવ્યું હતું કે તમારી મહેનત સફળ જાય છે, પણ આપણા બ્લોગ ઘણાય આગળ જાય છે. તમે Kunu city Life પહેલાં લખતા ત્યારે આવતું નહીં, પણ અત્યારે ટોપ નંબર પર આવે છે Kunu city Life. અને હું તમને જણાવી દઉં કે જેટલું એડિટિંગ, વિડીયો એડિટિંગ બધું હું એકલો મારા હાથે કરું છું. થંબનેલ એડિટિંગ ને એવું બધું મારા હાથે હાથે કરું જ છું. તો એવું નથી કે કોઈ બીજા પાસે કરાવતું, એ બધું મોબાઈલમાં જ કરું, નહીં કોમ્પ્યુટર, નો પીસી યુઝ અને એવું બધું છે. 60 સફાઈ, યસ યસ, સાચી વાત છે ભાઈ જયમીનભાઈ. અને મોટો ઘણો ભાગ મારા કોલેજ મિત્રનો અને મારા મમ્મી પપ્પાનો, વધારે મારા મમ્મી પપ્પાનો. હા હા, શ્યામ પાર્ક શેરી નંબર 1 <laughs> એ છે કેવલ.
કેવલ ઈ આપણે સામે હતો ઈ.
હા હા, યાદ આવ્યો, યાદ આવ્યો, યાર, યસ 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 યસ, આવી ગયું, યાદ આવી ગયું. ભૂલી ગયા નથી, ભૂલી ગયો. તમે માસી યાદ અપાયું કે આ કેવલ ઠેક, હવે યાદ આવ્યો. ઓલું સાયકલ ખોવાઈ ગઈ હતી ને. હવે રેડી, હવે રેડી. તો thank you કેવલભાઈ, હવે પાકું ઓળખી ગયા તમને ભાઈ. એમાં હું આમાં અદો લખ્યા ને એટલે થોડુંક અમને એમ થયું કે હા, તો પછી કાંઈ ના ઘટે. ઓલા દોરો બોડા વાળા ઈ જ ને. તો આ મારા ફ્રેન્ડ્સ છે અને જૂના ફ્રેન્ડ્સ ભેગા થયા છીએ અને હા, આવો મારા શ્યામ પાર્કમાંથી દર્શન પાર્કમાં.
આવો દર્શન કરવા.
અને એક જણા જોઈન્ટ છે, ઘણા બધા નીકળી ગયા છે. તો કામ કરી તમે જોઈ લેજો. અને આપણી વાત પૂગી હતી કે કેવી રીતના વ્લોગ્સ ને એ બધું બનાવી છે, એનો વ્લોગ મારે નાખવો છે, પણ થોડાક કમેન્ટ વમેન્ટ કરતા રહ્યો એટલે હું નાખતો રહું કે આપણા વ્લોગ્સ ને એ બધું કેવી રીતના બને છે, કેવી રીતના એડિટિંગ હું કરું છું, કયા સોફ્ટવેર આવે જ છે.
બ્લોગ્સ ને બધું કેવી રીતના બને છે, કેવી રીતના એડિટિંગ.
હા, આવે. યસ, I એમ પોતે સિંગલ, પણ સબ આતા હે હમકો એડિટિંગ કરને મેં ઓર અલગ અલગ માત્રામાં. આપણે લાઈક 13 પૂગી ગઈ છે. હિત નહીં, ભૂરો હિત નહીં, એનું નામ ભૂરો હતો. હિત અમે કહેતો જ નહીં હું તો ક્યારે. અને જો આમાં બધું સંભળાય, મોજે મોજના રીતે આનંદ કરીએ છીએ. અને તમારી કોઈ ખ્વાહિશ હોય કે અત્યારે કંઈક બે શબ્દ કયો તો મેં તમને કહી દીધા, કે તમારો ક્વેશ્ચન હોય તો ક્વેશ્ચન કહી દો કે આ છે. હા, એ થોડું ખોટું હોય, આપણો ભૂરો જ હોય ને. તો મેં બહુ ક્રિકેટ રમ્યું છે, તો બધી પછી વાત કરશું કે આગળની જર્ની. પણ હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કંઈ સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આપણી ચેનલને ઘણી આગળ પુગાડવાની છે.
શાયરી નથી આવડતી ગાઈસ. શાયરી શાયરી વાળા વાહે બેઠા હે. અમને શાયરી ના આવડે, અમને કેમિકલ રિએક્શન જ આવડે ખાલી. તમે આવો દર્શન પાર્કમાં એટલે અમે પાકું શ્યામ પાર્કમાં આવશું, પાકું પાકું જરૂર આવશું, ફાઇનલ છે. તો હવે જી કંઈ ક્વેશ્ચન હોય તો જરૂર કયો, કારણ કે હજી થોડી ઘણી વાત છે તમારે વાતચીત કરું આજે, કારણ કે આપણે 9 મહિના, ઓલમોસ્ટ 9 મહિના પછી મળ્યા છીએ. અને એમ ટ્રાય કરું એમ એક હે ને મને આવડતી હતી, કહું તમને. पानी पीना है तो बोतल से पियो, नहीं नहीं नहीं, सॉरी सॉरी, ભૂલાઈ ગઈ. पानी पीना है तो ग्लास से पियो, बोतल में क्या लिखा है सुनना, इरशाद इरशाद तो લખો લાવ. पानी पीना है तो ग्लास से पियो, बोतल में क्या करे किया है, प्रेम किया है तो माँ बाप से करो, लड़की में क्या दिया है। તો શાયરી થઈ ગઈ છે જયમીનભાઈ, રેડી ને? જોરદાર રીતના એક શાયરી થઈ ગઈ છે. હવે બીજું કઈક કયો બ્યુટીફુલ રીતના. યસ, બિસ્લેરી આવડે. જો તમને શાયરી આવડે એટલે અમને થોડીક આવે, અમે થોડીક તમારે જેટલી રીલ્સ જોઈ હોય. Beautiful beautiful guys, beautiful. અને આપણા વ્લોગ્સ આ ઘરના તમને બતાવી દઉં, કારણ કે આ ઘરમાંથી પણ કેટલા બધા વ્લોગ્સ વાયરલ થયા છે. અને મમ્મી પપ્પાનો સાથ અને તમારો સાથ, બા એટલું બધું છે. અને બીજું તો શું કહું, તમે કંઈક કયો તો આગળ વધીએ. હવે 5 જણા જોઈન્ટ છે, કંઈક કોમેન્ટ કરો તો આગળ વધીએ. આજનું લાઈવ અડધી કલાકે પુગાડવું હે. નીંદર આજ રવિવાર છે એટલે છે ને બપોર અત્યારે ખેંચી છે રાજકોટ વાળાએ, કારણ કે બહાર રાજકોટ વાળાને પૂરો વિશ્વાસ છે અમે આવા તડકામાં અને ભૂકા કાઢી નાખે આવું હે. અને કોમેન્ટનો વરસાદ થઈ ગયો હે ઝાઝા માત્રામાં. થાકી ગયા લાગેલા બધા, જ રવિવાર દેખાતા નહીં જ. અને વ્લોગ્સ આપણા કન્ટિન્યુ આવશે, એકાદ બે દિનમાં હું પાછો વ્લોગ્સ બનાવીશ અને તમારા સમક્ષ એડિટ કરીશ અને આનંદ કરશું બધા. અને
નહીં જાઓ તો અત્યારે શું થયું?
છૂટા છૂટા તમે છૂટા જાઓ, જ્યાં જાઓ ત્યાં છૂટ છે. હવે વાંધો નહીં, કારણ કે એક વખત તો મળી લઉં તમને, કારણ કે મારા મમ્મી પપ્પા થ્રુ જ, કારણ કે એના થ્રુ જ આગળ વધ્યો છું અને એને જ કીધું હતું કે આગળ વધામાં, તો thank you. આજે 414 સબસ્ક્રાઈબર છે, ક્યારે 414 એ પૂગી ગયા એ ખબર ના પડી. 9 મહિનામાં છે, પણ કાંઈ વાંધો નથી. બ્યુટીફુલ રીતના આપણે આગળ વધતા જાય છે, એક પછી એક સીડી ચડતા જાય છે, એક નહીં સીધો ધબાકો મારો, હળવે હળવે પણ પૂગશું સાથે. અને તમારા બધાનો સપોર્ટ રહેશે. અને એનું નામ રાજન નહોતો, પક્યો હતો. એનું નામ રાજન નહોતું ભાઈ, પક્યો હતો, ઈ થોડુંક ભૂલાય.
કોંગ્રેચ્યુલેશન, thank you Husenbhai. આ ઓલા ભાઈ છે કે જે ટ્રેનમાં મને મૂકવા આવ્યા હતા ગાડી લઈને, આ ઈ ભાઈ છે. અને અમારે જયમીન ને બે ભેગા થાય એટલે વાત પૂછોમાં, ક્યારેક બતાવીશ બેની મસ્તી વ્લોગ્સ તો આપણે આવશે. અને કોમેન્ટોનો થોડુંક કયો એટલે આપણે હે ને હજી થોડાક 10-15 મિનિટ ખેંચી. પક્યો <laughs> ઈ ના ભૂલાય, વો તો યાદ હી હે, રહ ગઈ હે. આ બધું વિખાઈ ગયું, બાકી બહુ મજા હતી. ક્રિકેટ ને એવું બધું ઘણું રમ્યા, પણ આવું બધું છે. અને યુટ્યુબની જર્ની તો આપણી તમને ખબર જ છે મોટા ભાગનાઓને કે આગળ કેમ વધ્યા. આપણે 0 સબસ્ક્રાઈબરથી 414 સબસ્ક્રાઈબર સુધી આગળ વધ્યા છીએ અને તમારા બધાના સપોર્ટના કારણે જ આટલો પૂગી શક્યો છું, બાકી હું પૂગી કે નહીં. અને હારો હાર કોમેન્ટ પણ કરતા જાજો હવેથી, દરરોજ કોમેન્ટ તો આવે પણ હવે કરતા રહેજો. અને આવું બધું છે. હજી એકવાર તમને બતાવી દઉં, 6 જણા 4 જણા જે જોઈન્ટ છે એ બતાવી દઉં. ગાઈઝ, આવી છે આપણી ચેનલ, જેણે ન જોઈ હોય તો અત્યારે સબસ્ક્રાઈબર થઈ ગયા છે 414. સિંહ અને સિંહણો સ્પેશિયલ મેં હમણાં બનાવ્યું મારી હાથે. એકેય વસ્તુ કોઈ પાસે મેં મારી હાથે જ બનાવ્યું છે. આખી આ બેનર ને તમે જેમ માનો એ બધુંય મોટા ભાગનું. ના લાઈવ ચાલુ થઈ ગયું, સોરી. જો આ કયો વ્લોગ, નવમો વ્લોગ છે જો. બાકી એડિટિંગ ને એ બધું કેમ અવાજ ન આવ્યો? કોપીરાઇટ હશે એના હાટુ.